સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં નકલી અધિકારીઓનો રાફડો, સરથાણા પોલીસની કાર્યવાહી. સુરત શહેરમાં નકલી અધિકારીઓના રાફડામાં એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે. તાજેતરમાં સરથાણા police દ્વારા નકલી smc કર્મચારીને ઝડપવામાં આવ્યો છે. આ વ્યક્તિ Food Safety and Standards Authority of India માટે લાયસન્સ મેળવવા માટે ગ્રાહકોને લાવતો હતો, જ્યારે તે વાસ્તવમાં એસએમસીનો કર્મચારી ન હતો. સરથાણા પોલીસની ટીમે ત્રણ આરોપીની ધરપકડ કરી છે, જેમાં રોહનગીરી ગૌસ્વામી, કોમલ પરમાર અને શોભના જાલોદરા સામેલ છે. તેઓ સરથાણા વિસ્તારમાં એસએમસીના કપડાં પહેરીને લોકો સાથે છેતરપિંડી કરતા હતા. પોલીસે તપાસ શરૂ કરી છે કે આ નકલી અધિકારી કેટલા સમયથી લોકોને ભ્રમિત કરી રહ્યો હતો અને વધુ પ્રોજેક્ટોનો ખુલાસો કરવા માટે અભિયાન ચલાવી રહી છે. આ ઘટનાએ શહેરમાં સુરક્ષા અને નિયમિતતાની બાબતને વધુ મહત્વ આપી દીધું છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.